નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું કે કપાસિયાના બિયારણ માટેની. તો આજે આપણે કપાસિયાના બિયારણની વાત કરશું કે હાજર વેરાયટી કઈ છે. પછી બીજું કે હમણાં લગભગ 60થી 70 દિવસથી વિડીયો નથી મૂક્યો, કારણ કે ઉનાળુ તલમાં લગભગ ખેડૂત મિત્રોને માહિતી હોય જ છે, છતાં આપણે માહિતી દીધામ દીધ કરી દીધામ દીધ કરવી એ વ્યાજબી ન કહેવાય. એટલે કીધું વિડીયો આપણે અને થોડાક ટાઈમ મુલતવી રાખીએ અને ટાઈમ પણ નહોતો, તો હવે થોડોક ટાઈમ મળ્યો છે તો કીધું આજથી વિડીયો આપણે સ્ટાર્ટ કરવી. તો આપણે આના પછીનો વિડીયો કદાચ એવો બનાવશું કે ડુપ્લિકેટ બિયારણ વિશેની માહિતી, બરોબર. પણ અત્યારે આપણે હાલમાં પછી એક બીજો વિડીયો એવો બનાવશું કે 4G 5G વાવવું કે ન વાવવું. પણ અત્યારે હાલમાં આપણે વાત કરશું મિત્રો કે મારી પાસે જે બિયારણ હાલમાં છે, હાજર છે જે, એની આપણે ચર્ચા કરશું. તો પહેલાં પ્રથમ બિયારણની વાત કરવી તો આજે વેદા સીડ્સનું જે પ્લેટિનમ આવે, આ વેરાયટી મિત્રો તમે નજીક કદાચ વાવો, જો સત્યવીની ગાડીએ કદાચ વાવો તો આનું ઉત્પાદન તમને સારું એવું મળે. અને આને નજીક એક એક ફૂટે જો વાવો તો છોડો ઉભડક થાય, ફેલાય નહીં. અને આ જ વેરાયટીને તમે કદાચ 1.5-2 ફૂટે વાવો તો ફેલાય. અને બીજું કે વહેલી પાકતી જાત છે, ઓછામાં ઓછું લગભગ 140થી વધીને 50 દિવસ લે, 150 દિવસ જેવું લે અને આ વેરાયટી પાકી જાય. થોડી હોય તો ફૂટે પણ ખરી. અને શિયાળુ પાકને મિત્રોને જેને કે થોડુંક લેટ વાવેતર કરવાનું હોય, દાખલા તરીકે અત્યારે ઘણા ખેડૂત મિત્રો વાવવા મંડાણા છે, બિયારણ ચાલુ થઈ ગયું છે, પાણીવાળો જે એરિયો છે એ વેચાવાનું પણ ચાલુ થઈ ગયું. અમારે અહીંયા 20 તારીખ પછી ચાલુ કરે વાવેતર, પણ ઘણા એરિયામાં ચાલુ થઈ ગયું. અને ઘણા ખેડૂત મિત્રોને લેટ વાવેતર કરવાનું હોય તો એમાં તમે પ્લેટિનમ કદાચ વાવો તો પણ તમે હારે થઈ જાઓ અને શિયાળુ પાક તમારે થઈ જાય. આ છે વેદા સીડ્સનું પ્લેટિનમ. બીજી વાત કરી તો અંકુર સીડ્સનું જય, આને પણ તમે કદાચ થોડું મોડું વાવ્યું હોય તો પણ થઈ જાય. આ પણ વહેલી પાકતી જાત છે. તો આ છે અંકુરનું જય. પછી તમે વાત કરી તો મુંદ્રા સીડ્સનું ભવિષ્ય, તો મિત્રો આ પણ વેરાયટી સારી એવી છે. પછી નિશાન સીડ્સનું પેરાશૂટ, તો ખેડૂત મિત્રો જે એરિયામાં મોરું પાણી એટલે કે ખારું હોય, છોડવે સડતું હોય, એવા પાણીમાં કદાચ તમે પેરાશૂટનું વાવેતર કરો તો સારું એવું થાય, મોટું ઝીંડું થાય અને હાર્ડ પણ સારું એવું થઈ જાય. કે અમુક વેરાયટી શું હોય કે મોરું પાણી હોય એટલે બહુ હાર્ડ ન થઈ શકે, તો આને તમે વાવો તો વાંધો ન આવે, થઈ જાય, સારું એવું ઉત્પાદન મળે. તો આ હતું પેરાશૂટ. પછી તમે જુઓ તો પાવર 98, તો આ પણ વેરાયટી સારી એવી છે, તો આ પણ તમે મિત્રો વાવી શકો, તો આ પણ હાજરમાં છે. પછી તમે જુઓ તો રાશિ કંપનીનું 659 એટલે કે 659, તો આ વેરાયટી પણ હાજર છે અને મોટા ઝીંડવાની વેરાયટી છે, તો આ પણ તમે વાવેતર કરી શકો. પછી એનું તમે જુઓ તો રાશિ સીડ્સનું રાશિ નિયો, તો આ પણ વેરાયટી સારી છે, તો આ પણ હાજરમાં છે.
પછી તમે જુઓ તો રોયલ સીડ્સનું જયભેરી, તો આ પણ સારી વેરાયટી છે. ગયા વર્ષે થોડી પડાપડી હતી, પણ આ વર્ષે લગભગ જગ્યાએ મળી જાય છે, બહુ વાંધો નથી. તો આ જયભેરી પણ સારું એવું છે. પછી એમાં તમે જુઓ તો સેરાટ, તો સેરાટ પણ ઘણા એરિયામાં સારું એવું ચાલે છે. અમારે અહીંયા થોડું ઓછું ચાલે છે, એકાદું કટું હાલે, બાકી હાલે છે અહીંયા સારું એવું ચાલે છે. જયભેરી, સેરાટ આ બધી ઘણી. પણ અમારે આ જે વેરાયટી જે દેખાડી તમને, અમારા એરિયા, અમારા વાતાવરણ મુજબ અને અમારા પાણી મુજબ આ વેરાયટી અમારા માટે બેસ્ટ છે, સારી વેરાયટી છે. અમુક એરિયામાં બીજી ચાલતી હોય, અમારે આ વેરાયટી ચાલે છે, એટલે અમારે અહીંયા કણે આ વેરાયટી વેચવી છે. તો આ હતું સેરાટ. પછી તમે જુઓ તો આજે વેદા સીડ્સનું પહેલાં જે તડાકા નામથી આવતું હતું એ અત્યારે તમે જુઓ તો ધર્માગોલ નામથી આવે છે, બરોબર. આ જે પહેલાં તડાકા નામથી આવતું હતું, અત્યારે વેદા સીડ્સનું આ ધર્માગોલ થઈ ગયું. તો આ પણ હાજરમાં છે. પછી તમે જુઓ તો આ તડાકા, આ નામથી તડાકા કોહિનૂર સીડ્સનું, તો આ પણ હાજરમાં છે. આ પણ વેરાયટી સારી છે. પછી પ્રભાત સીડ્સનું નવાબ, તો આ પણ વેરાયટી સારી છે અને આ પણ હાજરમાં છે. પછી આ તમે જુઓ તો એટીએમ, તો આ એટીએમ પણ સારી વેરાયટી છે કાવેરી સીડ્સની. આનો થોડોક ઉભળો છોડો થાય અને મીડિયમ વેરાયટી, એટલે કે મીડિયમ પાકવાના દિવસો, એટલે બધી વહેલી નહીં અને મોડી નહીં. તો આ પણ વેરાયટી સારી એવી છે. પછી તમે જુઓ તો કર્મા 81, તો આ વેરાયટી પણ સારી છે. એમાં ને એમાં તમે જુઓ તો નકરું કર્મા પણ આવે છે, તો આ વેરાયટી પણ સારી છે. પછી ગાંડીવમ, શિખર સીડ્સનું ગાંડીવમ, સાવન સીડ્સનું સાવન 7576. તો ખેડૂત મિત્રો, આમાં ગયા વર્ષે ડ્રો નહોતો, પણ આ વર્ષે સાવન 7576ની એક પેકેટની ખરીદી કરેલી અંદર ટિકિટ નીકળે, એમાં લાઈવ ડ્રો થાય, ડ્રો થાય 100% ફરજિયાત થાય. તો આ પણ તમે મિત્રો વાવેતર આનું પણ કરી શકો. હું થોડોક કેમેરો ફેરવું, અહીંયા પણ એનું બોર્ડ મારેલું છે. આજે તમે બોર્ડ દેખાય એ બોર્ડ એનું મારેલું છે, બરોબર. તો આ વેરાયટી પણ સારી છે, મીડિયમ ઝીંડું છે અને ખુલ્લા પ્રકારનો છોડ છે, એટલે તમે દવા છાંટો તો હોવારી નીકળી જાય, એટલે અવરી અવરી થઈ જાય, એટલે રિઝલ્ટ સારું એવું આવે. તો આ પણ વેરાયટી છે. પછી આ છે નાથ સીડ્સનું સંકેત. તમે જુઓ તો ગયા વર્ષે સંકેત નહોતું મળતું, આ વર્ષે તમે જુઓ તો સંકેત પણ મળી જાય છે. તો મારી પાસે નવું પણ છે અને ગયા વર્ષે 3 પેકેટ વધ્યા હતા, એટલે ગયા વર્ષનું જૂના ભાવનું 864 રૂપિયાના ભાવના 3 પેકેટ પીડા છે.
પણ જે ખેડૂત મિત્રોને કદાચ જોતું હોય તો 864ના ભાવથી, એટલે કે 864ની એમઆરપી આવે પણ 860 રૂપિયાના ભાવથી મળી જશે. અને આ વર્ષે જે ખેડૂત મિત્રોને લેવું હોય તો એના 901 રૂપિયા ભાવ છે, પણ 900 રૂપિયા બધા વેચાણ કરે છે. તો સંકેત પણ હાજર છે. પણ સંકેતમાં એક ખાસ કે જે ખેડૂત મિત્રોને કપા કાઢવાનો ન હોય, શિયાળુ પાકની ગણતરી ન હોય, તેવા ખેડૂત મિત્રો સંકેતનું વાવેતર જો કરો તો ઉત્પાદન સારું એવું મળે. પણ આ લેટ વેરાયટી છે. શિયાળુ પાક જેને વાવો છે તે ખેડૂત મિત્રો સંકેતનું વાવેતર ન કરતા, કદાચ ટાઈમે ન પણ નીકળે. તો આને જો તમારે કપાસને કાઢવો ન હોય, શિયાળુ પાક ન વાવવો હોય તો સંકેતનું પણ તમે વાવેતર કરી શકો. તો આ જે મારી પાસે જે ખેડૂત મિત્રો હાલમાં જે બિયારણ હાજરમાં હતા એ તમને મેં દેખાડ્યા. અને 2 દી પછી અજીત સીડ્સનું અજીત 111 આવવાનું છે. પછીના 2-3 દિવસ પછી 155 પણ આવવાનું છે. વેરાયટી હતી પણ ખૂટી રહી, તો આ પણ વેરાયટી આવવાની છે. અને બીજું કે મારો વિડીયો જે પણ ખેડૂત મિત્રો જોતા હોય, તમારા એરિયામાં મળતું હોય તો અહીંયા દિનેશભાઈ પાસે લેવા આવવાની જરૂર નથી. તમારે અહીંયા નજીકના એગ્રોમાં વિશ્વાસપાત્ર એગ્રોવાળા હોય, પાકું બિલ માગી અને પાકું બિલનું આગ્રહ રાખો. પાકા બિલ સિવાય માલ લેવો નહીં. તો તમારા એરિયામાં પણ તમે લઈ શકો. એવું નથી કે હાલો દિનેશભાઈની આ 30 કિલોમીટર 50 કિલોમીટર ઉડીને આપણે લઈ આવી. મારી પાસે ઘણો વેપાર છે, ઘણો થાય છે, વિડીયો બનાવવાનો ટાઈમ પણ નથી, પણ વિડીયો એમનામ ચારક ચારક ટાઈમ મળે એટલે બનાવતો રહું. બીજું, મારો મોબાઈલ નંબર 7211164288, આ મારો વોટ્સઅપ નંબર પણ છે અને ફોન પણ ઉપર છે. પણ બપોરના ગાળામાં ફોન ન કરતા અને સવારમાં 9 વાગ્યા પહેલાં ફોન ન કરતા, 9 વાગ્યા પછી અને બપોરે 12થી 4 વાગ્યા સુધી પછી તમે ફોન કરજો. પણ હું તો એમ કહું છું મિત્રો, ફોન કરતા જ નહીં. તમે વોટ્સઅપમાં મેસેજ કરી અને મને કહી શકો છો કે દિનેશભાઈ આ બિયારણ તમારી પાસે છે કે નથી, કે આ બિયારણ કેવું આવે, તો મને માહિતી છે, મને અનુભવ હશે, સારું એવું થતું હશે તો હું સારું કહીશ. જો મારા એરિયામાં કદાચ નહીં હાલતું હોય, નહીં કદાચ થતું હોય તો તમને કદાચ એમ પણ કહીશ કે ભાઈ આ વેરાયટી બહુ જામે એવી નથી કે કેવી છે એ પણ તમને કહીશ. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા પૂરો કરીશ. પણ આગળનો વિડીયો આપણે 4G 5Gનો બનાવશું અને ડુપ્લિકેટ બિયારણ કેવી રીતે આવી જશે, શું થાય છે એ પણ આપણે વિડીયો બનાવશું. તો આ વિડીયો હું પૂરો કરીશ. નમસ્કાર.